થરામાં અપહરણ અને લૂંટના ગુનાનો પોલીસે ભેદ ઉકેલ્યો. સસ્તું સોનું આપવાનું લાલચ આપી યુવકને લૂંટી લેવાયો. બનાસકાંઠા જિલ્લામાં એક યુવકને તેના જ મિત્રે સસ્તું સોનું આપવાનું કહી બોલાવ્યા બાદ અપહરણ કરી લૂંટી લીધો હતો. આ મામલે પોલીસે ભોગ બનનાર યુવકના મિત્ર સહિત પાંચ લોકોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભાવેશ રબારીએ તેના પાલનપુર ખાતે રહેતા મિત્ર કિરણ ઠાકોરે સો ગ્રામ સોનાનું બિસ્કિટ પાંચ લાખમાં આપી દેવાની લાલચ આપી હતી અને મિત્રની લાલચમાં લલચાઈ ભાવેશ સસ્તું સોનું ખરીદવા તૈયાર થઈ ગયો હતો. જોકે કિરણે ભાવેશને કહ્યું કે તારે સોનું લેવા આવવાનું નથી, અમે તને થરા આપવા આવીએ છીએ. કિરણે ભાવેશને સોનું આપવા ચાર મિત્રોને સાથે રાખી પહોંચ્યો હતો અને પાંચ લાખ રૂપિયા લઈને ભાવેશ સોનું ખરીદવા મિત્ર પર વિશ્વાસ કરીને પહોંચી ગયો હતો. પરંતુ સોનું આપવા આવેલા કિરણ સહિત શખ્સોએ ભાવેશનું ગાડીમાં અપહરણ કરી લીધું હતું અને ભાવેશને ધમકી આપી ગાડીમાં બેસાડી તેનું અપહરણ કરી આ શખ્સોએ ભાવેશને અજાણ્યા રસ્તાઓ ઉપર લઈ ગયા અને તે બાદ ભાવેશ પાસે રહેલા પાંચ લાખ રૂપિયા લૂંટી લીધા અને તે બાદ ભાવેશને ગાડીમાંથી ફેંકી દીધો હતો. ભાવેશ સાથે બનેલી ઘટનાને લઈ ભાવેશે શિહોરી પોલીસ મથકે પહોંચી ગયો હતો અને સમગ્ર ઘટનાની જાણ શિહોરી પોલીસને કરતા શિહોરી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ભાવેશનું અપહરણ કરી લૂંટ કરનાર શખ્સોની તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ ભાવેશને લાલચ આપી તેની સાથે અપહરણ અને લૂંટ આચરનાર ભાવેશના મિત્ર પાલનપુરના કિરણ ઠાકોર સહિત અપહરણ અને લૂંટ આચરનાર અમદાવાદ વસ્ત્રાલના પાર્થ શૈલેષ વાઘેલા, અમદાવાદના અર્જુન રણજીતસિંહ ઝાલા, અમદાવાદના પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ મસાણી દરબાર, પાલનપુરના વિકાસ મહેશ મકવાણાને ઝડપી પાડ્યા છે અને આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા ચાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ સહિત લૂંટમાં વપરાયેલી કાર તેમજ મોબાઈલ રિકવર કરી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલીને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કીટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ પાંચ જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે. ત્યારબાદ ફરિયાદી ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકુર જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
સાહેબ, આરોપીઓ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
જી બિલકુલ, આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના નોંધાયેલા છે.